હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે આજે આળદમાં ખડ પડ્યું છે, ભૂકા કાઢ્યું અને પેલા દાળિયા જાય, આપણા ખેતરમાં નથી, બીજા ખેતરમાં જાય છે. એ ખેતર નેદીને પછી આપણા ખેતરમાં આવશે, બરાબર. અને ખડ વધી ગયું છે અને આળદ ઉપડતા નહીં, બરાબર. આળદમાં ભૂકા કાઢે એવું ખડ છે. બાકી આળદ તો જતા રહેતા, જો પાણી ભરાણું ફેરથી વાત આપણે ઉગ્યા નહીં, એટલે એ ખાડો છે, એ ખાડા પાણી ભરી રીતે જેટલી વાર વરસાદ આવે એટલી વાર, બરાબર. અને આપણો કપાસ છે એકદમ ચોખ્ખો છે, એટલે ઘરે ખડ જોવા ના મળે. ખડ હશે પણ એ સાહડામાં છે. બાકી આ ખડ ના કહેવાય, આ ખડ માપે કહેવાય. ચોક છે જો ખડ, એ કલટીમાં રહી ગયું હોય ને એ ખડ છે. અને આપણે કાલે ખાતર નાખી દીધું હતું અડધું, અને આટલેથી ખાતર નાખવાનું બાકી છે, એ આજે મોડા નાખી દઈશું, બરાબર. અને હજુ ખેતર સુકાતું નહીં, મળ છે એ કારણથી, બરાબર. એટલે મિત્રો જેટલો બને એટલો સપોર્ટ કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જય જવાન જય કિસાન. ચલો જય માતાજી.